દિવાળી પૂર્ણ થઈ અને બધાએ ધામધૂમથી આ ઉત્સવ મનાવ્યો, પરંતુ શું આપણે કુદરતની ચિંતા કરી ખરી? અમદાવાદ હાલ દિવાળી બાદ એવી સ્થિતિમાં મુકાયું છે જે ચિંતાજનક છે. દિવાળીમાં સરકારની બે કલાક ફટાકડા ફોડવાની છૂટનું આપણે કેટલું પાલન કર્યું જોઈએ. દિવાળી પર્વ નિમિત્તે શું શું ઘટનાઓ બની અને આપણે વાતાવરણને કેટલું નુકસાન પહોંચાડ્યું તે પણ જોઈએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. પ્રકાશના પર્વ દિવાળીમાં ફટાકડા ફોડવાની પરંપરા છે અને આ પરંપરામાં લાખો રૂપિયાના દારૂખાનાનો ઉપયોગ થાય છે અને આ દારૂખાનું ઘણું પ્રદૂષણ ફેલાવે છે. ફટાકડાનો ધુમાડો હાનિકારક છે અને તે વાતાવરણને પ્રદૂષિત કરે છે. દિવાળી પહેલાં શહેરનું સરેરાશ એક્યુઆઈ ત્રણસો જેટલું નોંધાયું હતું, પરંતુ દિવાળીમાં આ આંકડો પાંચસોને પાર કરી ગયો હતો અને તે ભયજનક છે. આવી પ્રદૂષિત હવા ફેફસામાં જાય અને તે ગંભીર બીમારીઓને જન્મ આપે છે, જેમાં શ્વાસ લેવામાં તકલીફ થવી, ગળામાં બળતરા થવા અને બીજા અન્ય ઇન્ફેક્શન થવા. એવામાં સરકારની ગાઈડલાઈન હતી કે રાત્રિના આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી બે કલાક જ ફટાકડા ફોડવા, પરંતુ આપણે આવી ગાઈડલાઈનને કેટલી માની એ આપણે બધા જાણીએ છીએ. અમદાવાદના ઘણા વિસ્તારો એટલા પ્રદૂષિત થયા હતા જે આંકડો ચોંકાવનારો છે. સૌથી વધુ થલતેજ વિસ્તારમાં એક્યુઆઈનો આંકડો પહોંચ્યો હતો આઠસો પંદર અને અન્ય વિસ્તારો જેમ કે ઉસ્માનપુરામાં ચારસો ત્રાણું, મણિનગરમાં ચારસો ત્રેસઠ, સોનીની ચાલીમાં ચારસો ચુમ્માળીસ, રખિયાલમાં ચારસો ઓગણત્રીસ જેટલું એક્યુઆઈ નોંધાયું હતું અને નારોલ વિસ્તારમાં આઠસો પચાસથી વધુ જેટલો આંકડો નોંધાયો હતો અને આ આંકડો ભયજનક છે. આની વૃદ્ધો અને બાળકોમાં સૌથી ખરાબ અસર થાય છે. દિવાળીમાં પ્રદૂષણની સાથે ઘણા અકસ્માતો સર્જાતા હોય છે, જેમાં આગ લાગવી, દાઝી જવાની પણ ઘણી સમસ્યાઓ બનતી હોય છે. ગુજરાત સમાચારના એક અહેવાલ મુજબ અમદાવાદમાં સાહીઠ જેટલા આગ લાગવાના બનાવો બન્યા હતા. બાદમાં ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ફાયર વિભાગને અઠ્યાવીસ કચરામાં આગ લાગવાના, બે દુકાનોમાં આગ લાગવાના, સત્તર મકાનોમાં આગ લાગવાના અને પાંચ વૃક્ષોમાં આગ લાગવાના બનાવોના કોલ આવ્યા હતા. ધ્યાને લેવા જેવી બાબત છે કે રાજ્યમાં ફટાકડાથી દાઝી જવાના સૌથી વધુ આંકડા અમદાવાદમાં નોંધાયા હતા, જે સત્તરનો આંકડો છે. આ હતી આપણી દિવાળીની ઉજવણી, જ્યાં તહેવારમાં આપણે જાતે જ આફતોને નોતરી રહ્યા છે. પૃથ્વી ગરમ થતી જાય છે અને આપણે સરકારી ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરી તેમાં સતત વધારો કરી રહ્યા છીએ. એક તરફ આવનારી પેઢી માટે સ્થિતિ વણસી રહી છે, ત્યારે આપણે તહેવારના નામે વાતાવરણને દૂષિત કરી શું સાબિત કરવા માંગીએ છીએ એ તમે જાતે વિચાર કરો. આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમે આ મુદ્દે શું વિચારો છો અમને કમેન્ટ કરીને જણાવો અને આવા જ વિગતવાર સમાચાર માટે જોતા રહો તમારું Svaman. નમસ્કાર.